NEET 2026ની તૈયારી તો કરવા માંગીએ છીએ, પરંતુ આવા બધા પ્રશ્નો વારંવાર અમારી સામે આવી જાય છે. આવા જ પ્રશ્નો તમારા પણ. શું છે પ્રશ્ન? કે આજે નહીં, હવે કાલે શરૂ કરીશું. અરે હવે શરૂ કરું તો શું તૈયારી પ્રોપર થાય? હાઈ વેટેજ વાળા ચેપ્ટર કયા છે એ જ નથી ખબર. ક્યારે કયો વિષય કરું અને એ વિષયનું કેટલું કરવું એ મને ખબર નથી પડતી. મારે સર NEET 2026માં સારો સ્કોર તો મેળવવો છે, પરંતુ આવા પ્રશ્નો જ આખો દિવસ મારા માઇન્ડની અંદર આવી જાય છે અને હું ડીમોટિવેટ થઈ જાઉં છું અને મારાથી મારું પ્લાનર કે વોટેવર જે પણ વસ્તુ છે એ ફોલો નથી થતું, કે જેનાથી હું આગળ નથી વધી શકતો. ચલો છોડો આ બધી બાબતો, આવા પ્રશ્નો તો સતત આવતા જ રહેશે. આને પહેલા આપણે શું વિચારવું પડશે કે ભાઈ આવા પ્રશ્નો હવે નથી આપણે લાવવાના માઇન્ડમાં. શું કરીશું? એક પ્લાનર બનાવીએ, એક સાથે મળીને એક પ્લાનર બનાવીએ કે જેને ફોલો કરવાથી ભાઈ મોટિવેશન વધી જાય, ડીમોટિવેશન ઘટી જાય. હંમેશા દરેકના મોટિવેશન અલગ અલગ હોય છે. આજે તમે જે જગ્યાએ છો ત્યાં જો વિચારીએ નીટવાળા વિદ્યાર્થીઓને, તો એની માટે મોટિવેશન શું બને? કયું એવી બાબત છે કે જે કરવાથી સેલ્ફ મોટિવેટ થવાય? બેટા જો કામ કરી લે ને, અમુક ચેપ્ટર તું પૂરા કરી નાખીને એટલે તને સેલ્ફ મોટિવેશન મળી જાય કે હાલો ભાઈ મારું આ ચેપ્ટર પૂરું થઈ ગયું, આ વિષયમાં આટલા ચેપ્ટરો પૂરા થઈ ગયા, હા મજા આવશે, ચલો હવે હું કંઈક નવું કરું. આ બહુ સિમ્પલ વસ્તુ છે. બાકીના બધા મોટિવેશન થોડાક દિવસ ચાલશે તો પૂરું થઈ જશે, પણ જો તું ચેપ્ટર કરી નાખેશ તો તને એક સેલ્ફ મોટિવેશન મળશે કે હાલો હવે હું આગળ તૈયારી કરીશ. ઓકે, આ તો સમજી ગયા તમારી વાત. તો એક કામ કરીએ તો સાથે મળીને, મેં તમને પહેલા પણ પૂછ્યું હતું અને તમે મને કીધું કે હા સર મારે 25 ડેઝમાં કંઈક મારે બદલવું છે, મારે ખુદને બદલવું છે, સેલ્ફ મોટિવેટેડ થવું છે અને એવું કંઈક કરવું છે કે જે મને NEET 2026માં ફાયદો કરાવે. બેટા 25 દિવસોમાં 560 માર્કની તૈયારી કરી લઈએ તો તમે કહેશો સર કઈ રીતે થાય? જ નહીં ને. 25 દિવસમાં 560 માર્કની તૈયારી થાય? થઈ જાય. હું તને જે કહું છું એને તારે ફોલો કરવાનું છે, હેને? કારણ કે હું તને આપું છું એક પરફેક્ટ ટાઈમ ટેબલ. ચલ પહેલા બતાવી દઉં પરફેક્ટ ટાઈમ ટેબલ. મેં ખુદ આમાં સમય આપીને બનાવ્યું છે આ એક ટાઈમ ટેબલ, જેમાં 25 ડેઝની ચેલેન્જ છે NEET 2026 માટે, અને ઓલરેડી આના બે પેજ છે, 25 ડેઝ છે. હવે બેટા તું જોઈશ ને આમાં, તો આમાં વિષય લખ્યા છે physics, botany, chemistry, zoology, days લખ્યા છે, days 1, day 2, day 3, day 4, day 5, એવી રીતે 25 સુધી જાય છે. હવે તું જોઈશ ને તો અહીંયા બધી વસ્તુ સમજાવું છું તને, તો બધી વસ્તુ લખી, ચેપ્ટર લખ્યા છે, નીટના ક્વેશ્ચન લખ્યા, બધું લખ્યું. આને જો તું ફોલો કરી લઈશ ને તો 25 દિવસોમાં તારા જે છે બહુ જ સારા એવા માર્ક તને મળી જશે. જો તું તૈયાર છો કરવા માટે તો કોમેન્ટ કરજે આગ લગા દેંગે. શું કોમેન્ટ કરીશ બેટા? આગ લગા દેંગે. હું એક એક વિદ્યાર્થીની કોમેન્ટ વાંચીશ. સર આ પીડીએફ અમને ક્યાંથી મળશે? PW Gujarati NEET WhatsApp ચેનલમાં મળી જશે, જેની લિંક તને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તું ત્યાંથી જોઈન કરી શકે છો. હવે સર મેં તો આ વિડીયો કોઈ અલગ દિવસે જોયો અને WhatsAppમાં તો એ જતું રહ્યું હશે, ક્યાં હશે મને મળે નહીં તો?
બેટા, 20/12/2025 શનિવારના તારીખે આ પીડીએફ શેર હશે, તો એ દિવસમાં જઈને તું જોઈ લેજે, તને આ પીડીએફ મળી જશે. ઓકે સર, આ પીડીએફ કેવી છે થોડુંક અમને સમજાવી દો. 25 ડેઝની ચેલેન્જની બેટા આ છે પીડીએફ, હે ને? તું જો ડેઝ 1, 2, 3, 4, 5 એવી રીતે કરતા કરતા 25 દિવસો જે છે એ તને અહીંયા મળે છે. હવે સબ્જેક્ટ છે, એક દિવસમાં તારા બે સબ્જેક્ટ જોવાના છે. અમુક અમુક દિવસોમાં એક જ હશે, અમુક દિવસોમાં બેટા એક હશે. જો 17 તારીખે જો ફિઝિક્સ એકલું છે, હે ને, ફિઝિક્સ એકલું છે, તો ક્યારેક તને ગેપ પણ મળશે, કંઈક માની લે છૂટી ગયું તો એ તારે ફરીથી કોઈ દિવસે કરવા માટે ચાન્સ પણ મળશે. એક દિવસમાં આપણે બે સબ્જેક્ટ લઈશું, ફિઝિક્સ, બોટની અને કેમેસ્ટ્રી અને ઝૂલોજી. આ રીતે મેં સેટ બનાવ્યો છે. કયું ચેપ્ટર, એમાં નીટના કેટલા ક્વેશ્ચન આવે? તો ભાઈ ગ્રેવિટેશન, જેમાં નીટના 3 ક્વેશ્ચનો આવતા હોય છે. આના આંકડા નાના મોટામાં ફેરફાર હશે, બહુ વધારે ફેરફાર નહીં હોય. અને હવે તું એને ટોપિક કરી લે, પછી અહીંયા આવીને ટીક કરી નાખજે, આની પ્રિન્ટ કાઢી લેજે, આ પ્લાનરની ટીક કરી નાખજે, ઓકે મારા ટોપિક થઈ ગયા. એના એમસીક્યુ કરી નાખ, ટીક કરી નાખજે, થઈ ગયા. પીવાયક્યુ જે છે એ પણ ટીક કરી નાખજે, હા મારા થઈ ગયા. રિવિઝન થઈ ગયું, ડન. આવી રીતે તારે આ ટ્રેકર છે, તારા કામનું ટ્રેકર છે, ખાલી એક લિસ્ટ નથી, તારે ડેઈલી એને ફોલો કરવાનું છે. અને જ્યારે બધામાં ટીક માર્ક થઈ જશે ને તો બેટા તે 140 એમસીક્યુની તૈયારી કરી લીધી હશે, જેમાં તારા 560 માર્ક જે છે એ આવી શકે છે, હે ને? અને આવા જ બીજા પણ કન્ટેન્ટ તને મળશે PW Gujarati NEET ઉપર. આ લિંક છે, જેવું ટચ કરીશ એટલે યુટ્યુબ ચેનલ ઓપન થશે, અહીંયા વોટ્સઅપ ચેનલ ઓપન થશે, ઇન્સ્ટાગ્રામ જે છે ઓપન થશે. આને તું ફોલો કરીશ ને બેટા તો તારા ઘણા બધા સારા માર્ક આવશે. હવે તું કહીશ કે સર અમુક ચેપ્ટર જે છે અમારે ત્યાં પૂરા નથી થયા તો અમે શું કરીએ? જો બેટા લાસ્ટ યર ઉમિત બેચ હતી, જેની લિંક અમે વોટ્સઅપ ચેનલમાં શેર કરી દીધી છે, આખા પ્લેલિસ્ટ, એમાંથી તું જા પ્રેક્ટિસ કરી લે, બધું જ તને મળી જશે એક સેશનની અંદર, હે ને? આ પ્લાનર છે, તારે ફોલો કરવાનું છે અને કોમેન્ટમાં ખાસ લખજે આગ લગા દેંગે. અને આ પ્લાનર જે વિદ્યાર્થી ફોલો કરશે એના માર્કમાં કંઈક ફેરફાર આવશે અને 25 દિવસમાં તારું એક સેલ્ફ મોટિવેશન તું તને મળી જશે કે હાલો ભાઈ હું હવે સિક્યોર થઈ ગયો, મેં આટલું તો કામ કરી લીધું. તો ફટાફટ કોમેન્ટ કર, આગ લગા દેંગે.